શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર, શ્લોક વીસ. ઇતિ ગુહ્યતમ મમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા અનઘ એતત બુદ્ધવા બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્યઃ ચ ભારત. અનુવાદ: હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. ભાવાર્થ: ભગવાન અહીં સ્પષ્ટપણે જણાવે છે કે આ જ બધા શાસ્ત્રોનો સાર છે અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે આ જે રીતે કહ્યો છે તેને તે જ રૂપે સમજી લેવો જોઈએ. એ રીતે મનુષ્ય બુદ્ધિમાન તથા આધ્યાત્મિક જ્ઞાનમાં પૂર્ણ થઈ જશે. બીજા શબ્દોમાં કહી શકાય કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આ તત્વજ્ઞાનને સમજી લેવાથી અને તેમની દિવ્ય સેવામાં પરોવાઈ જવાથી દરેક મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણોના સર્વ સંસર્ગ દોષમાંથી મુક્ત થઈ શકે છે. ભક્તિ આધ્યાત્મિક જ્ઞાનની એક પ્રક્રિયા છે. જ્યાં જ્યાં ભક્તિ હોય છે ત્યાં ભૌતિક સંસર્ગ દોષનું અસ્તિત્વ ન હોઈ શકે. ભગવાનની ભક્તિમય સેવા અને ભગવાન પોતે એ બંને એક જ છે, કારણ કે બંને દિવ્ય છે. ભગવાનની ભક્તિ પરમેશ્વરની અંતરંગ શક્તિની અંદર થાય છે. ભગવાન સૂર્ય સમાન છે અને અજ્ઞાન અંધકાર છે. જ્યાં સૂર્ય વિદ્યમાન હોય છે ત્યાં અંધકારનો પ્રશ્ન જ રહેતો નથી. તેથી જ્યારે જ્યારે સદગુરુના માર્ગદર્શન હેઠળ ભક્તિસભર સેવા કરવામાં આવે છે ત્યારે અજ્ઞાનનો પ્રશ્ન જ રહેતો નથી. દરેક મનુષ્યે આ કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરવું જોઈએ તથા બુદ્ધિમાન અને શુદ્ધ થવા માટે ભક્તિમાં સંલગ્ન થવું જોઈએ. જ્યાં સુધી મનુષ્ય કૃષ્ણને સમજવાની આ સ્થિતિ પામતો નથી અને ભક્તિમાં સંલગ્ન થતો નથી ત્યાં સુધી સામાન્ય લોકોની દ્રષ્ટિમાં તે ગમે તેવો બુદ્ધિમાન હોય તોય તે પૂર્ણપણે બુદ્ધિમાન હોતો નથી. અર્જુનને સંબોધવામાં આવેલો અનઘ શબ્દ અર્થસૂચક છે. અનઘ અર્થાત હે નિષ્પાપ નો અર્થ છે જ્યાં સુધી મનુષ્ય સર્વ પાપમાંથી મુક્ત થતો નથી ત્યાં સુધી કૃષ્ણને સમજવાનું બહુ અઘરું હોય છે. મનુષ્યે સર્વ સંસર્ગદોષ તથા પાપ કર્મમાંથી મુક્ત થવું પડે છે તો જ તે સમજી શકે છે. પરંતુ ભક્તિ એવી તો શુદ્ધ તથા શક્તિયુક્ત હોય છે કે અનેકવાર ભક્તિમાં પરોવાઈ ગયેલો મનુષ્ય આપમેળે જ શુદ્ધ થઈ જાય છે. મનુષ્ય જ્યારે શુદ્ધ ભક્તોના સંગમાં સંપૂર્ણપણે કૃષ્ણ ભાવનાયુક્ત થઈને ભક્તિ કરતો હોય ત્યારે કેટલીક બાબતો એવી હોય છે જેને સર્વથા દૂર કરવી જરૂરી હોય છે.
સૌથી મહત્વપૂર્ણ બાબત જેની ઉપર વિજય મેળવવાનો છે તે છે હૃદયની દુર્બળતા. પહેલું પતન ભૌતિક પ્રકૃતિ પર પ્રભુત્વ કરવાની ઈચ્છાના કારણે થાય છે. એ રીતે મનુષ્ય ભગવાનની દિવ્ય પ્રેમ ભક્તિને ત્યજી દે છે. હૃદયની બીજી દુર્બળતા એ છે કે મનુષ્ય ભૌતિક પ્રકૃતિ પર વધુને વધુ પ્રભુત્વ કરવાની ઈચ્છા કરે છે, ત્યારે તે ભૌતિક પદાર્થના સ્વામિત્વ પ્રત્યે વધુ આસક્ત બનતો જાય છે. સંસારની સમસ્યાઓ હૃદયની આ દુર્બળતાઓને લીધે હોય છે. આ અધ્યાયના પ્રથમ પાંચ શ્લોકોમાં હૃદયની આ દુર્બળતાઓથી પોતાને મુક્ત કરવાની પદ્ધતિનું વર્ણન થયું છે અને છઠ્ઠા શ્લોકથી અંતિમ શ્લોક સુધી પુરુષોત્તમ યોગનું નિરૂપણ થયું છે. આમ શ્રીમદ્ ભગવદ્ ગીતાના પુરુષોત્તમ યોગ નામના પંદરમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો અહીં પૂર્ણ થાય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.